દર વખતે એક એવા પારિવારિક જીવનની શરૂઆતના ડગલામાં જે જીવન જીવી શકે એવા જોડાઓના જીવન સાથીઓનું મિલન અહીંયાથી શરૂઆત થાય છે. એવા પ્રસંગે આજે અહીંયા ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ, યુવાનોના રાહબર, હંમેશા વિદ્યાર્થીઓ અને યુવાનો માટે માર્ગદર્શન બનતા હોય એવા આ ગુજરાતના યુવા ડોક્ટર ઇન્દ્ર વિજયસિંહ ગોયલ અહીંયા ઉપસ્થિત છે. એમને વંદન અને પ્રણામ કરું છું. ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય અને જ્યારે સરકારી અધિકારી તરીકે આ ગુજરાતની પ્રજાના ઘણા નિર્ણયોમાં હંમેશા આગવા કાર્યો કરતા હોય અને સમાજના એક પ્રતિષ્ઠિત આ ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય સીજે ચાવડા સાહેબ, એમને પણ વંદન પ્રણામ કરું છું. ઠાકોર સમાજના આગેવાન અને હંમેશા સામાજિક કાર્યોમાં આગળ વધતા હોય ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય ઠાકોરજી બી અહીંયા ઉપસ્થિત છે, એમનું પણ વંદન અને હાર્દિક સ્વાગત કરું છું. વિશાલભાઈ ને એક વિચાર, એ સૌથી મોટો વિચાર એ હતો કે કઈ રીતે આપણે એક એવી શરૂઆત કરીએ કે જે શરૂઆતમાં એક પરિવાર બને અને એક એવું પરિવાર બને કે જે આવનારા દિવસોમાં દરેક સમાજ માટે એક ઉદાહરણ ઊભું થાય. આ સેવા કાર્ય નાનું સેવા નથી. કન્યાદાન અને સાથે સાથે એક સારો જીવન સાથી આપવાનું આ એમનું જે સપન છે, એવું માનું છું કે સોના, ચાંદી, હીરા, મોતીથી ઘણા પૈસાદાર કરોડપતિઓ લગ્ન કરતા હશે, પરંતુ હીરા, મોતી અને સોના ચાંદી જેવું જીવન આપવાનું જો કોઈ કાર્ય કરતું હોય તો એ વિશાલભાઈ અહીંયાથી કરે છે, સીયારામ ફાઉન્ડેશન કરે છે. હું એમને વંદન અને પ્રણામ કરું છું. અમારા સાથી પ્રવીણસિંહ, ઉપેન્દ્રસિંહજી, ગઢવીજી, જયસિંહ ગોયલ તમામ અહીંયા ઉપસ્થિત છે. નામી અનામી કોઈનું નામ લેવાનું ભૂલી ગયો તો ક્ષમા ચાહું છું. પણ આજે માં મેલડીના ચરણોમાં માના આશીર્વાદથી આજે જે આ સમૂહ લગ્નની આજના દિવસે તારીખ 6 જે જોડાઓ પોતાના જીવનમાં બંધાયા છે એમને ખરેખર આ તમામ મહાનુભાવોના આશીર્વાદ સાથે સૌથી મોટી મેલડી કરે કોઈ ના કરે એવી માં મેલડીના આશીર્વાદ મળ્યા છે. તો આપણે સૌ બે હાથ ઊંચા કરી અને માં મેલડીને વંદન કરીશું કે હે માં, આ તમામ જોડાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે અને આવનારા દિવસોમાં સીયારામ ફાઉન્ડેશન અને એમના તમામ ટીમને પણ એવી તાકાત આપે કે આજે 101 જોડા હોય પણ આવનારા વર્ષોમાં 1001 જોડા મારા સામાન્ય વર્ગના તમામ સમાજ, તમામ ધર્મ, તમામ જાતિના લોકોના જીવન પ્રસંગ માટે બને. સૌથી સારું નામ છે. હું અહીંથી એક વાત, બ્રાહ્મણ છું એટલે સાચું કહીશ, કૃષ્ણ વગર રાધા ના હોય પણ રાધા વગર કૃષ્ણ ના હોય, તો સિયા વગર રામ ક્યાંથી હોય? એટલા માટે જ સનાતન ધર્મ કહે છે, સિયાવર રામચંદ્ર કી. આ સીયારામ ફાઉન્ડેશન છે ને એ પૂરા રામ સાથે છે. એકલા રામ ક્યારેય સુખ ના આપી શકે. કહેવાય છે કે વાઢા હાંભે મળે તો સુકૂનવાળું કામ ના કરાય. એટલા માટે જ સિયારામ ફાઉન્ડેશને સિયા જેવી મારી બહેનો અને રામ જેવા ભાઈના જોડા બનાયા છે. આપણે પણ સાથે મળી અને આ સીયારામ ફાઉન્ડેશને જે મુહિમ ચલાવી છે એ સૌને બને એટલી મદદ કરીએ અને સાથે ઊભા રહીએ. સારું બોલવું અને સારું કહેવું સહેલું છે, પણ સારું કરવું એ મુશ્કેલ છે. એ સારું કરવાની તાકાત સીયારામ ફાઉન્ડેશન અને વિશાલભાઈ રાખે છે. તો આપણે એમને જોરદાર તાલીઓથી સન્માનિત કરીએ હું વિનંતી કરું છું. આ મોકા પર મને અહીંયા બોલાયો, માન સન્માન સાથે આપ સૌની વચ્ચે ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો. આ સેવા અને પુણ્યના કાર્યમાં અમને સૌને જે સહભાગી બનાયા એ બદલ હું સીયારામ ફાઉન્ડેશન અને એમના તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું. અને જતા જતા સનાતન ધર્મનો એક જ નારો માં મેલડીના માતે ત્યાં બોલતો જઉં છું, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ में સદભાવના હો ઓર વિશ્વ કા કલ્યાણ હો. એ વાત જો કોઈ કહેતું હોય તો એ સનાતન ધર્મ કહે છે, એ સીયારામ ફાઉન્ડેશન કહે છે, ને આપણે સૌ પણ કહેવું જોઈએ. આજ સાથે આપ સૌ ધન્ય અને પ્રણામ. મેલડી માત કી.